લે.
મારા બેનના લગ્ન છે.
લે, કઈ બેન ના?
દર્શિકા.
હા, ક્યાં કર્યું?
અગિયાર તારીખે બપોર પછી માંડવો, પછી પીઠી, પછી રાતે દાંડિયા રાસ, પછી બાપ.
તમે જોઈન તો આવ્યા. હમણાં ઓરો રોટલો તો મારે ઝૂમતા હતા.
એમ કામ વાળા ના હોય વો. તો ગરમા ગરમ રોટલો પાંચ કિલો મોકલાવો મારા વાલા.
તો મયુર, કેવો બન્યો ઓળો ને રોટલો?
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog.
જોરદાર.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે સાંજે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે પછી કાલે એક દિવસ છે અને પરમ દિવસે અમારે બધાને બામાવાડા વહી જવાનું છે. અને ભાઈ, કાલે એટલી બધી કોમેન્ટ કરી, thank you, thank you, thank you. અને આજે પણ કોમેન્ટ કરી નાખ્યો. કોઈને પણ કંઈ ક્વેશ્ચન હોય તો એને કાલે માટે અમે ક્યુએનો વિડીયો ફાઇનલ બનાવી નાખીએ. અને thank you બધાને એટલી કોમેન્ટ કરવા માટે. અને પરમ દિવસે અમારે જવાનું છે બામાવાડા, જો કે રવિવારે. તો ભાઈ, આજે કરવાનો છે પ્રોગ્રામ રોટલો અને ઓરાનો, તો ચાલો એ જોઈ લ્યો. તો ભાઈ, અત્યારે થાય છે ઓરાની તૈયારી અને બધું થોડુંક રેલમ છેલમ પડ્યું છે. અને
મયુર બામણવાળા વયા જાય તો પછી મેં કીધું થોડોક વિડીયો તમારે લેવો હોય તો લઈ લો તમારી માં. થઈ ગયું.
એમાં
હમ આના આના તેલ થઈ ગયું. હીરવા આંગળી નાખ તમે.
ના.
લે.
ના.
અને આ લે, શું ઉડ્યું?
એટલે ઉઠ છે કે આમાં શું છે બંસી, તને જ ખબર?
આ કાં ઉડે? પાણી વાર હોય છે.
હમ એમ જ છે.
પાણી વાળું.
આમાં શું છે આ મયુર?
ડુંગળી, ટમેટા.
બીજું? હમ મયુરનું બાકી રસોઈમાં કઈ ખરું નથી.
લે. વાહ, સરસ સરસ. તો હવે રેવા દે મારે.
આના બનાવી નાખ્યા રોટલા.
રોટલા ગરમા ગરમ.
રોટલા બનાવ્યા મેં ચાર. મેં કીધું આ બધા કેટલા ખાય. અને હવારે બાકી બાકી હવારે નાસ્તામાં તો
એટલે મને હાવ એટલી ભૂખ નથી લાગી એમ.
બોલ
ઓરો હવે વઘાર નાખીએ. ડુંગળીને ટમેટા ધાણા ને બધું નાખી
મમ્મી. આ હમણાં આમાં સ્વાદ આવતો તો ભૂંગરાનો.
મસ્ત વઘાર થાય છે.
હીરવા હમણાં દે હો, એ ખાવા દે કા.
યો માં, અહીંથી એક મારી દે ને. કામ પેલા કામ શોધીને ગયા ને પછી કયો કા બંસી મમ્મી.
હા હા, પેલા ઈરવાને કે તું વિડીયો લે.
આ જો બંસી માટે હે ને, બંસી મેરેજ માટે ક્યાં ક્યાંથી પાર્સલ મગાવે, સુરત ના. બંસી કોલાબોરેશનમાં હે કે તો ભૂકા બોલાવી મારા.
કોલાબરેશન.
હાલો, હું ઓલું ભૂસું.
હાલો તોડી નાખી.
હું હું હમણાં બતાવું
વાહ, મસ્ત સ્મેલ આવે.
હું હમણાં બતાવ. અસલમાં મેં દર્શિકા માટે મંગાવ્યું અને મારા માટે, એટલે હવે કોલાબરેશનમાં છે એટલે.
ઓહો દર્શિકા જોજે, તારા માટે પાર્સલ આવું છું, હું લેતો આવીશ કાલે.
અને એમનું આઈડી મેન્શન કરીશ, પેજ મેન્શન કરીશ કે જો તમારે બનાવડાવવી હોય કોઈ પણ હેન્ડમેડ જ્વેલરી છે તો એ તમે બનાવી શકો.
હમ વાહ.
તમારું મન હોય તો જ હો,
આગળ મેન્શન કરી દઈશ.
હા,
એમ એમ નહીં.
હા,
એમની હોય મન હોય તો જ કે થઈ ગયો.
શું થઈ ગયું?
આમે સારું લાગે નો ખાવે ને એટલે કે તમે અહીંયા ઓરો ખાઈ જો.
હવે બામાવાળાથી તમે ઓરો યો માં સાંભળો, શનિવારે ઓરો ખાધો, રવિવારે ઓરો ખાધો, મંગળવારે ઓરો ખાધો.
ક્યાં શનિવારે ક્યાંથી
શનિવાર લોજ નતો ખાધો?
ના, શનિવારે આપણે બામાવાળા નહોતો ખાધો.
ઓય હા, રવિવારે લોજ,
હા, પછી મંગળવારે અહીંયા.
હવે ઓરો જ ખાવાનો હોય.
હા,
શિયાળામાં ઓરો જ.
નાઈ યાર.
નહીં, કાલ નાઈ આઈ ત્યાં તમે ચાકુ
એ ભગવાન,
નાઈ લે, નાઈ લે,
તમે નાયા યો માં, તમે નાયા નથી નાયા.
હું નાઈ ના જયો, નાઈ ના જયો.
મેં નતા જોયા તમે નાઈ નાયવા.
રંજી નથી નાઈ ના? કેટલા દી નાઈ
કેવું પડે.
એ કાલ તો નાઈતી, રેવા દે, કાલ તો નાઈતી.
કાલ નાઈ હતી, ખાલી બે મિનિટમાં તો આવી જાય નાઈ.
એમ? એની
હવ
આ ઠંડીનો મોસમ છે.
સ્પીડ હોય ને.
નાવાનું ન હોય કે
ઠંડીનો મોસમ છે.
ઠંડીના મોસમમાં નાવાનું હોય.
ચાલો મસ્ત હમણાં થઈ જશે ઓરો. વાત કરી પ્રમાણે ફાઇનલી પાર્સલ આવી ગયું અને ખોલે છે.
એટલું પેક કરેલું છે.
હમ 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 સુરત થી આવે ને એટલે આમાં કઈ ન થાય.
આ છે ને ઓલું
અહીંથી અહીંથી લઈ લો.
કેટલું વસ્તુ મગાવી એ તો કયો, તમારા પાર્સલો કેટલા છે?
પાર્સલ ઉપર
આપણે હે ને મેરેજમાં ટેન્ટ બનાવવાના છે બે. હમ મહેમાન માટે, સુવા માટે.
તૈયાર થવા માટે. તો રાધે ક્રિએશન કરીને છે, બરાબર?
હમ
અને એમના નંબર એ છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો તમે જોઈ લેજો.
હમ
અને જોઈએ હવે કેવી જ્વેલરી આવી. તો બહુ મસ્ત છે ફિનિશિંગ વાળું. અને આ છે નેકલેસ, આખું હેન્ડમેડ છે.
વાહ,
પીઠી માટે
મસ્ત છે.
અને આ એટલો મસ્ત,
દેવતા દેવતા.
હમ
અને એનાથી બધાયથી વધારે મસ્ત,
કેમ કરજે, હાથ આડો આવે.
બધા.
તો ગરમા ગરમ રોટલો પાંચ કિલો મોકલાવો મારા વાલા. હાચી ખુશી સહેલું છે. આ ગરમા ગરમ રોરો હવે નાખશે ઓરો ઓરો.
ઓ
આઈથી કાનાભાઈ ડોકા કાઢે છે, હાવ ડોકા કાઢે.
આગળ હું આગળ હું બોલતી હતી.
ગરમા ગરમ ઓર.
હું જોઉં છું કે તમને આવડે છે કે નહીં બેયને.
હું
આ જોયા, હા ઈ તો બધી ચાલાકી ખબર.
ચાલો, ચટણી નખાઈ ગઈ. હવે નાખવાનું છે લીંબુ ને. તો ભાઈ ગરમા ગરમ જોરદાર રીંગણાનો ઓરો તૈયાર છે અને એની હારે રોટલા. તો કેટલા લોકોનું ફેવરિટ છે કમેન્ટ કરજો શિયાળામાં ઓરો ને રોટલો.
કોઈને નહીં.
હમ તો ઘણાય માણસો એવું કહેતા હતા આગળના વિડીયોમાં આઠ વાગે, હજી સાડા આઠ થયા, વિડીયો આવ્યો નથી.
વિડીયો આવી ગયો, જોઈ લે.
હા, પણ એમાં શું મૂક્યું?
અને
એમાં આગળ હું વિડીયોમાં આગળ એવું કંઈ લખેલું નથી આવતું. આવું એડિટિંગ આવું
એવું નથી, પણ તી હે ને આખું મને હા પૂરું કરી દીધું તારી તી મને
આજને આજ પોપટ થઈ ગયું એમ કે.
એ મોયે મોયે આ મોયે મોયે આ મોયે મોયે.
તો હું કઈ વાંધો નહીં, તો તમારે બે મજા લ્યો.
હમ તો સાચી વાત ને, ક્યાં એમાં આગળ શું આવે એવા કટકા, એમાં કઈ લખેલું આવતું નથી.
એમાં આગળ જુઓ, એ વિડીયોમાં લખવાનું ભૂલાઈ ગયું, સોરી ગાઈસ.
હમ હમ
અમુક ના હિસાબે ટોર્ચરિંગ અહીંયા આવે ને તો વધી જાય મને.
ए हेलो हेलो, रहने दो, ऐसा कुछ भी नहीं है, रहने दो।
હમ
ઓ
ચાલો તો હવે જમી લેશું.
યસ,
મુકાઈ ગયો હોય તો સાડા આઠ થયા છે.
આવી ગયો છે, જોઈ લ્યો માર્કેટમાં.
હમ
હા, માર્કેટમાં આવી ગયો. ઓહો,
તો મયુર કેવો બન્યો ઓળો ને રોટલો?
જોરદાર, ખરેખર ખાલી બતાવ તોય મજા આવે એવું છે.
જોયો બધાએ? મજા આવી?
મસ્ત બને, બહુ બહુ ખરેખર.
મજા આવી? Thank હમ તો અહીંયા હવે આ બે નાટક ચાલુ કર્યા, હવે જોઈએ કેટલા સક્સેસ જાય.
Thank you.
ઓ my God, આવો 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 હીરવા બેન.
એ ઉઠો.
લે બે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા તો અહીંયા તો બે બે કઈ ભેગા.
હમણાં ભૂઈ ગઈ.
હા
ઓલી બાજુ બેહો થોડાક.
બે બે શું હાલે?
કઈ નહીં, મજા મજા.
હં કેમ આવવાનું થયું?
મારા બેનના લગ્ન છે.
લે, કઈ બેન ના?
દર્શિકા.
હા, ક્યાં કર્યું?
માણાવદર.
ન્યા?
ઓલા રાનીભાઈ છે ને ન્યા.
હા, ફૂઈવા ભત્રીજી.
હા
લે, સારું કર્યું, સારું ગોઠવાઈ ગયું તો.
હા હા, સારું છે.
હા
અગિયાર તારીખે બપોર પછી માંડવો, પછી પીઠી, પછી રાતે દાંડિયા રાસ, પછી બાર તારીખે લગ્ન.
હા, જાન આવે.
હા, જાન આવે.
હમ શું કરે બધા ડાયરો તમારો?
એ બધાય મજામાં છે.
તે તમે એકલા જ આવ્યા?
આ હું એકલી જ આવી પ્લેનમાં ઉડી ઉડી.
કીમાં આવ્યા? એવું છે કે હવે જોઈએ, હવે પુગાય લગન બહુ છે ને બેન.
હા બેન, એક ભાઈ એક વાત તો છાપાવાળાને તમારે જ ગોતવાના છે.
હું સાફા વાળા તો હમણાં તેડાવો હું અહીંયા.
છાપાવાળાને. હા, તો તેડાવવા જ પડે ને છાપાવાળાને.
હારું હારું, હાલો જોઈએ હવે આમાં કઈ પુગાય કઈ પુગાય, હું છે હું નહીં.
હા હા, ડેકોરેશન જિમ્મેદારી તમારી છે.
એટલે તમે કંકોત્રી દેવા આવ્યા કે ધમકી દેવા?
લિસ્ટ કામ કી દેવા.
ખરીદી થઈ ગઈ બેન?
એ બધી થઈ ગઈ, હમણાં મહિનોની એ વાર નથી, અઠવાડિયુંની જ વાર છે.
હે, જમાઈ હાટુ હું લીધું?
શું લીધું? શું લીધું? કપડા.
હવે ઠંડુ બંડુ પાવ.
જમાઈ કઈ દેવું નથી? ઠંડુ
ઠંડુ બન્યું તો બાપ.
તમે જોઈને તો આવ્યા. હમણાં ઓરો રોટલો તો મારે ઝૂમતા હતા. બેન, તમારા દાંત આગળ આવતા રહે ઈ કેવું થાય? હા, એટલે
બેન, એમ કેમ થયું તમારા દાંતમાં?
હા, દાંત કેમ તમારા મોય થઈ જાય તમારી?
કઈ નહીં,
હા,
એમ ક્યાં મૂંગો વારો?
મજા આવે. પછી હમણાં ધૂપ આવી.
તો આવી જાઓ, બીજું હું. હો, નહીં હવે
આની બે વાત
બે પાતો દે.
હવે બેહવું નથી, તમે જાઓ, તમારા ભીનું ટાણું થઈ ગયું.
બીયો કાકી ધોઈ લે.
જાઓ જાઓ, ત્યાં કામ હશે.
આવડે તમને ધોતા?
ના, અમે નથી ધોતા, અમારે કામવાળી આવે છો.
હમ તમે જ કામ વાળા લાગો.
ના રે ના, અમે કામવાળા ના હોય. ઓ
એ ભગવાન, જાઓ જાઓ, પછી મને હમણાં ફોન આવી જાય કોકના ઘેર. તમે જાઓ અને શાંતિથી પૂકી જઈજો.
ના રે ના, હજી તો એમ કહેવાનું છે, રાતે તારે ને મારે જમવાનું છે.
મારે આ નથી જવું, તમારે તો ખાવું જોઈએ કેટલું. હવે તમે જાઓ, હવે આવી જાઓ.
ના રે ના, રાતે પાછા ભેગા થાહું.
નહીં નહીં, હું પૂકી જાય, આવી જાઓ તમે તમારો.
હા, મૂકી જાય.
હા હા.
રેડી હીરવા, આમંત્રણ બધાને કે પહોંચી જાજો.
પહોંચી જશે બોલા.
હે.